જ્યાં જ્યાં મને એવું લાગશે કે આ દેશની અંદર લોકતંત્ર દેશના બંધારણનું અમલીકરણ નથી થતું એ જગ્યાએ મેઉલ ભોગરા મને કોઈ સિક્યુરિટીની જરૂર નથી હું એ ફોર્ટી સેવન વાળો નારે નહીં રાખવું બરાબર એવું લાગશે એટલે ત્યાં ત્યાં કોઈ કેવું નહીં પડે ત્યાં ફોર્મ ભરાઈ જશે એટલે કોઈને રાખવો કે ગોંડલ સીટ અમારા બાપની જાગીર છે શાંતિથી જીવવું છે શાંતિથી લડવું છે લડો લોકચાહના તમને મળે વોટ મળે જીતો ઉમેદવાર બનો સમાજ નો આદેશ નહીં મને કોઈના આદેશ ની જરૂર નથી હું ફરી વાર કહું છું કારણ કે હું કોઈ સમાજના નામે ચરી વાળો વ્યક્તિ નથી મેં કોઈ સમાજ નું નામ આગળ વટાવીને આગળ આવ્યો નથી મુખ્ય મુદ્દો અહીંયા એ છે કે જયારે મેહુલ બોગરા એવું લાગશે કે લોકશાહી ની સ્થાપના કરવા માટે ગોંડલ ની અંદર જે બરબડતા થઈ રહી છે એ બસ થઈ ગઈ હવે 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 સહન નહીં થાય ત્યારે મેહુલ બોગરા ના સમાજ ને પૂછશે ના કોઈ હાઈકમાન્ડ ને પૂછશે ના એને કોઈ પોલિટિકલ પાર્ટી ની જરૂર છે મેહુલ બોગરા ઓટોમેટિક ત્યાં ઉપસ્થિત થઈ જશે